બીલીમોરા પોલીસની માનવતાભરી કામગીરી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં દાગીના અને મોબાઈલ માલિકોને પરત કરાયા. નવસારી જિલ્લામાં બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે આજે એક સરાહનીય અને વિશ્વાસ વધારતી કામગીરી હાથ ધરાઈ. પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં તપાસ દરમિયાન મળેલા કિંમતી દાગીના અને મોબાઈલ ફોન તેમના હકદાર માલિકોને પરત સોંપવામાં આવ્યા. બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ જયદીપસિંહ ચાવડા દ્વારા આ કાર્યક્રમ કરાયો. આજે યોજાયેલા કાર્યક્રમમાં કુલ 1,50,000 રૂપિયાના કિંમતી દાગીના અને 45 રૂપિયા હજારના મોબાઈલ ફોન નંગ 3 તેમના મૂળ માલિકોને વિધિવત સોંપવામાં આવ્યા. દાગીના અને મોબાઈલ પરત મળતા અરજદારોના ચહેરા પર ખુશી અને સંતોષ છલકાયો. બીલીમોરા પોલીસની કામગીરી પ્રત્યે લોકોએ આભાર વ્યક્ત કર્યો. નવસારી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા લોકોની સુરક્ષા અને વિશ્વાસ જાળવવા માટે આવી કામગીરી સતત હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર સલમાન શેખ.